આજની તારીખમાં પણ જે ઉદ્યોગપતિઓ, જે વ્યવસાયકારો, જે સંતો મહંતો આધ્યાત્મિક, ધાર્મિક, શૈક્ષણિક અને રાજકીય પોતાના જે લક્ષ્ય નક્કી કરે છે, એ લક્ષ્યની પાછળ સતત મંડી પડે છે, તો સમયકાળે એના લક્ષ્ય નિર્ધારિત થઈ અને એના ગોલ પૂરા થાય છે. એટલે આજના દિવસમાં જેટલા મિત્રો આ બીજી કલાકના સેશનમાં હતા, એમણે પોતાના લક્ષ્ય હમણાં નક્કી કરી લેવાના છે. મારે ભવિષ્યમાં ડૉક્ટર બનવું છે એમ નહીં, પણ વિશ્વનો શ્રેષ્ઠ ડૉક્ટર બનવું છે. તમે વિશ્વ પ્રતિષ્ઠાની આ રથયાત્રામાં બેઠા છો અત્યારે. વૈશ્વિક મહાનતા પામવાની છે. ડૉક્ટર તો બધા થાય, મારા મતે ડૉક્ટર થવું બહુ સરળ છે. આ આયુર્વેદિક ડૉક્ટર પણ બની શકાય, એનાથી બીજી કક્ષાના ડૉક્ટર પણ બની શકાય, પણ વૈશ્વિક ડૉક્ટર બની જાઓ, એ વૈશ્વિક ડૉક્ટર બની શકો તો એનું મૂલ્ય છે. કોઈ પણ ડૉક્ટરનું મૂલ્ય છે, પણ અહીંયા જે બેઠા છો અને જ્યારે ગોલની વાત થાય ત્યારે વૈશ્વિક વાત થાય. એન્જિનિયર બનવાનું છે એ તો છે જ, સામાન્ય કાર્ય નથી કરવું, એન્જિનિયર બનવાનું છે, પણ કેવા એન્જિનિયર બનવાનું છે? વૈશ્વિક એન્જિનિયર બનવાનું છે. શિક્ષક પણ બનવાનું છે, પ્રોફેસર પણ બનવાનું છે, પણ કેવો શિક્ષક હોવો જોઈએ? આ વિદ્યાર્થીઓને કહું છું, ગોલ કેવો નક્કી કરાય? ચાલો વક્તા તો બની શકાય, પણ કેવો ગોલ નક્કી કર્યો? જાગો છો? હલો, વક્તા બનવાનું છે, વૈશ્વિક વક્તા બનવાનું છે, વિશ્વ શ્રેષ્ઠ વક્તવ્ય આપી શકાય એવા વક્તા બનવાનું છે. વહાલા મિત્રો, અત્યારે તમે બેઠા છો ત્યારે તમને બગાસાઓ આવે, ઊંઘ આવે, શું કામ? ધીમી ગતિના સમાચાર જેવું લાગે, પણ આ જ ધીમી ગતિના સમાચાર જો તમે આજ નક્કી કરી નાખો કે ભવિષ્યમાં મારે આ જ હોલમાં આપવા છે, તો તમે વિશ્વ શ્રેષ્ઠ વ્યક્તિ બની શકો. જાગો છો?
વિશ્વ શ્રેષ્ઠ વ્યક્તિ બનવા માટે તમારે કશું કરવાનું નથી. બહુ સરળ છે, મોનોપોલી શીખડાવી દો તમારે શીખવી હોય. થોડાક મહિના ભૂખ્યું રહેવાનું, થોડાક પાંચ છ મહિના, અને એકાદ બે મહિના ઊંઘવાનું નહીં એવો પ્રયત્ન કરવાનો, થઈ જવાય છે. અઘરું કશું જ નથી. કોઈ વસ્તુ આ જગતમાં અઘરી એટલા માટે નથી. ઈશ્વરે જ્યારે પ્રાણીઓ બનાવવાનો ગોલ બનાવ્યો હતો, હું ઈશ્વરથી એટલો સાનિધ્યમાં નથી કે હું એમ કહું કે ઈશ્વરને હું મળ્યો છું, પણ એ વિચાર હું કહી શકું કે જ્યારે ઈશ્વરે આ સૃષ્ટિ બનાવવાનો ગોલ નક્કી કર્યો હશે ત્યારે એ ગોલમાં એણે એવું નક્કી કર્યું હશે કે મારે એક એવું પ્રાણી બનાવવું છે કે સમગ્ર વલયોમાંથી, સમગ્ર વાતાવરણમાંથી, સમગ્ર ઉપલબ્ધિઓમાંથી વિશ્વ વધારે શ્રેષ્ઠ બને, વધારે લોકો સુખ પામી શકે, એવી શક્તિને સંશોધન કરી શકે એવું માણસ નામનું એક પ્રાણી બનાવવું છે. આવું ઈશ્વરે પણ ગોલ નક્કી કર્યો છે. તો આપણે તો એ જ સમજવાનું છે, ઈશ્વર ખુદ જો આવો ગોલ નક્કી કરતો હોય કે શ્રેષ્ઠ વ્યક્તિને મારે પેદા કરવો છે, તો આપણે તો માણસ છીએ, તો આપણે બહુ સરસ રીતે આવા ગોલ નક્કી કરવા પડે. એટલે આપ સર્વેને મારે કહેવું છે કે આજે જ ક્લાસમાં જઈને જ્યારે આપણે ક્લાસમાં પહોંચીએ ત્યારે આપણે એવું નક્કી કરવાનું કે વિશ્વ શ્રેષ્ઠ વ્યક્તિ બનવાનો સંકલ્પ કરવો છે. ચાહે ડૉક્ટર હોઈએ, ચાહે એન્જિનિયર હોય, ચાહે ચિત્રકાર બનો, ચાહે સારા આર્ટિસ્ટ બનો, સારા લેખક બનો, સારા ગઝલકાર બનો કે સારા કોઈ પણ ક્ષેત્રમાં વ્યક્તિત્વ બનો, પણ એવું વ્યક્તિત્વ હોવું જોઈએ કે જે વિશ્વ શ્રેષ્ઠ બની શકે, જે શાળાને ગૌરવ આપી શકે, જે માતા પિતાને ગૌરવ આપી શકે, જે માતૃ સંસ્થાને ગૌરવ આપી શકે, પોતાની જન્મભૂમિને ગૌરવ આપી શકે, પોતાના દેશને ગૌરવ આપી શકે. આવું વ્યક્તિત્વ આપણામાં આવવું જોઈએ અને એવો ગોલ આપણો નક્કી થવો જોઈએ. મિત્રો, વ્યવસાયની અંદર પણ આવો ગોલ હોવો જોઈએ કે વધુમાં વધુ લોકો સુધી પોતાની પ્રોડક્ટ સારા ઉપયોગ માટે પહોંચે, વધુમાં વધુ લોકોને એ સારી રીતે રોજીરોટી આપી શકે, વધુમાં વધુ દેશોનું પોતે પ્રતિનિધિત્વ કરી શકે. આવી બાબતો વ્યવસાયમાં પણ વિચારવી જોઈએ. એણે પણ એવો ગોલ નક્કી કરવો જોઈએ.
આ જ રીતે સમાજ શ્રેષ્ઠીઓ જે છે, જેને સમાજમાં ઈશ્વરે કંઈક વિશેષ વિચારો આપ્યા છે, એમનો પણ એવો ગોલ હોવો જોઈએ કે સમાજના વધુમાં વધુ વ્યક્તિઓ સુધી સારી વિચારધારા અને સંગઠનના વિચારો પહોંચે. ઘણા બધા વધારે લોકો ભેગા થઈને સારું કાર્ય કરી શકે એવો વિચાર સમાજ શ્રેષ્ઠીએ પણ વિચારવો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, તમને એમ થશે કે સમાજ શ્રેષ્ઠી માટેની વાત અહીંયા કેમ? પણ આમાંથી કોઈને એ ખબર નહીં હોય કે ભવિષ્યમાં પોતે કયા ક્ષેત્રમાં કારકિર્દી બનાવીને વિશેષ વ્યક્તિ બની શકશે. તમારામાંથી સમાજ માટેના ઉદાર વિચાર ધરાવતા વ્યક્તિત્વો પણ હશે. આપણામાંથી દેશ માટે કંઈક કરી છૂટવું એવી વિચારધારાવાળા પણ વ્યક્તિત્વ હશે. આપણામાંથી ગરીબાઈ જે ખૂબ અત્યારે અનુભવતા હશે એ નાણાકીય રીતે સદ્ધર થઈને અનેક લોકોને મદદ કરવી એવી વિચારધારાવાળા વ્યક્તિત્વ પણ હશે. આપણામાંથી ખૂબ સારું પ્રભુત્વ ભવિષ્યના યુવાનોને આપી શકાય એવી વિચારધારાવાળા પણ માણસો હશે. તો ખાસ બાબત એ છે કે આ જે કંઈ વિચારધારા આપણી અંદર હોય એ આપણે લખી લેવી પડશે એક કાગળમાં. શું કામ? આમાંથી ઘણા મિત્રોને એ ખબર નહીં હોય કે આજે ગુરુવાર છે, તો આજથી બે અઠવાડિયા પહેલાં બપોરના સમયે કયું શાક જેમાં હતા કે સાંજના સમયે મમ્મીએ શું બનાવ્યું હતું. આમાંથી ઘણા વ્યક્તિને એ ખબર નહીં હોય કે પચીસ દિવસ પહેલાં એણે પોતાના મિત્રને ક્યાં દિલ દુભાવ્યું હશે. ઘણા બધા મિત્રોને ખબર નહીં હોય. વહાલા મિત્રો, મનુષ્યનું શરીર અને મન એવું છે કે એ લખીને ન રાખે, એ જોઈને ન રાખે, વિચારે નહીં, એ વારંવાર જોવે નહીં, તો એને એના ગોલ સુધી પહોંચવામાં તકલીફ પડે. જો એમ જ ન હોય, જો એમ જ ન હોય, આમાં તમારે તાળીઓ પાડવાનું છૂટ હોય ગમે ત્યાં, કારણ કે તમારી તાળીઓ મારી ઊંઘ ઉડાડશે, પણ ગમે ત્યાં, ખોટે ખોટું નહીં, સારું હોય ત્યાં.
તમારે અને મારે, આપણે બધા આપણે બધા વિદ્યાર્થીઓ છીએ. આપણે જે કાંઈ નક્કી કરીએ કે મારે ભવિષ્યમાં બનવું છે, એના માટે લખેલું રાખવું પડશે. માત્ર લખીને રાખશો તો નહીં ચાલે. ઘણા લોકો લખી નાખે કે મારે ડૉક્ટર બનવું છે, પણ તમને ખબર છે ને મને ખબર છે કે જ્યારે આપણે કોઈ ચિત્ર જોઈએ છીએ, જ્યારે આપણે કોઈ ચિત્ર જોઈએ તો એ ચિત્ર વધારે માનસપટ ઉપર રહે છે. શું કામ આપણે ફોટા પાડીએ? માતા પિતા આપણા ફોટા પાડે છે નાનપણના, પછી અત્યારે આપણને બતાવે, જો તું તો આવો સરસ ડાયો હતો, તો આવો સરસ રીતે બેસતો હતો, તું આટલો સુંદર દેખાતો હતો, સરસ મજાની ફ્રેમ બનાવે, એને એને મળીને મુખ્ય હોલમાં રાખે. એનું કારણ શું છે? બધા જ કરે છે, કોઈને ખબર નથી. એ જે ફ્રેમ બનાવી છે એમાં માતા પિતાનો એક લક્ષ્ય છે, એમાં માતા પિતાનો એક ટાર્ગેટ છે કે આ બાળક જ્યારે ભવિષ્યમાં મોટું થાય, જ્યારે એની ફ્રેમ જોવે ત્યારે એને ખબર પડે કે ઈશ્વરે તને જ્યારે ધરતી ઉપર મોકલ્યો હતો. મા બાપનું પોતાનું એક ટાર્ગેટ છે, હિડન માતાનું પિતાનું એક લક્ષ્ય છે બાળક માટે. નાનપણના ફોટા વર્ષો સુધી પોતાના મકાનમાં ફ્રેમમાં દિવાલમાં રાખે છે, એનું કારણ એનું એક લક્ષ્ય છે. મનોમન નક્કી કરેલું લક્ષ્ય શું? કે જ્યારે આ બાળક મોટું થાય ત્યારે એનો સુંદર ચહેરો એને બતાવીને કહેવું છે કે ભાઈ, ઈશ્વરે તને જ્યારે મોકલ્યો ને ત્યારે તું આટલો સરસ સુંદર હતો, આવો સરસ સારી રીતે તું બેસતો હતો, અને હવે આઠમા, નવમા, દસમા ધોરણમાં, અગિયારમા ધોરણમાં, બારમા ધોરણમાં, કોલેજમાં આવ્યા પછી તું ખરેખર આટલો સુંદર રહ્યો છે કે બહારની વસ્તુ ખાઈ ખાઈને મોઢા ઉપર ખીલને શરીરને બગાડી નાખ્યું. જાગો છો? માતા પિતાનો ગોલ છે, માતા પિતાનું લક્ષ્ય છે કે આ બાળક આટલો સુંદર દેખાય, ભવિષ્યમાં એને આગાહ કરે, ફોટા બતાવીને. ફોટા રાખે છે એટલા માટે કોઈ આપણને કહેતું નથી માતા કે પિતા, પણ જ્યારે જ્યારે આવે ત્યારે એમ કે આ તો આ આ નાનપણનો ફોટો છે. એ મનમાં એક લક્ષ્ય નક્કી કર્યું છે કે વારંવાર આપણે એ ફોટો જોઈએ તો આપણે પણ પ્રાઉડ મહેસૂસ કરીએ કે હા, બહુ સુંદર મારો ફોટો છે. આપણે પ્રાઉડ ગૌરવનો અનુભવ કરીએ છીએ. એવી જ રીતે જેટલી સારી રીતે ગોલ નક્કી કરો એ લખ્યા પછી એની બાજુ ચિત્ર બનાવો. એ ડૉક્ટર છું તો મારી આવી પાંચ માળની હોસ્પિટલ હશે, એમાં આ જગ્યાએ મારી ચેમ્બર હશે, આ ઓફિસની અંદર ગરીબ દર્દીઓ માટે સેવા માટેનો એક કર્મચારી હશે, આ જગ્યાએ અમારા રિસેપ્શનિસ્ટ બેસશે અને આ હોસ્પિટલની અંદર હું આટલા કલાક કામ કરીશ, આ ડૉક્ટર થઈ ગયા પછી દર મહિને હું આટલા લોકોને સેવા આપીશ, દરરોજના આટલા દર્દીઓ તપાસીશ. એવા ચિત્ર બનાવીને લખાણ સાથે જે ગોલ નક્કી કરીએ એની સાથે જો ચિત્ર આપણે બનાવી દઈએ, આપણું પસંદગીની હોસ્પિટલ હોય, આપણા પસંદગીના એમાં રંગ હોય, આપણી પસંદગીની એમાં ટાઇલ્સ હોય, જેમાં આપણે બેહદ ખુશ રહી શકીએ, આપણો આત્મા જેની અંદર પ્રભુત્વ પામતો હોય, આવું અદ્ભુત દ્રશ્ય બનાવીએ. આવું સરસ મજાનું એક પુઠ્ઠા ઉપર વ્હાઇટ કલરની અંદર બનાવી અને જો એને આપણે એક દિવાલ ઉપર લગાવી દઈએ તો સરસ રીતે આપણો ગોલ આ આ જે લક્ષ્ય છે એને પામી શકે. મિત્રો, ભવિષ્યના આવનારા સમયમાં આમાંથી જે મિત્રો આવું કરશે, હું અહીંયા ઉપસ્થિત શિક્ષક મિત્રોને વિનંતી કરું છું કે જે વિદ્યાર્થીઓને પોતાનો ગોલ નક્કી કરવો હોય અને એની કલ્પનાને એ બરાબર ચાર્મ ન આપી શકતા હોય તો શિક્ષક મિત્રો એને મદદ કરે. વહાલા મિત્રો, મારે તમને કહેવું છે, રાજકોટ ગુરુકુલમાં સાતમા ધોરણમાં અભ્યાસ કરતો હતો હું અને ભટ્ટ સાહેબ કરીને શિક્ષક ત્યાં હતા, સુરેશભાઈ ભટ્ટ. અત્યારે તો તેઓ છે નહીં, અક્ષર નિવાસી છે. અને આ સાહેબે અમારે જેવા વિદ્યાર્થીઓને જાહેરમાં બોલવું કેમ, એના લખાણથી લઈને એના શબ્દોને લઈ કેમ આપવો અને કેટલું છૂટું પાડીને બોલવું, આવું આ ભટ્ટ સાહેબ અને ગુરુકુલમાં રહેલા, સુરત ગુરુકુલમાં રહેલા એક સંત છે, અત્યારે અહીંયા જ છે, જાહેર મંચ ઉપર હું નામ નથી લેતો, એમણે બેઉએ મહેનત કરેલી અને એ બે બેના મહેનતના ભાગરૂપે કદાચ એ સાહેબે નક્કી કર્યું હશે કે સ્વામીએ નક્કી કર્યું હશે કે આ નવસો વિદ્યાર્થી ગુરુકુલમાં છે, એમાંથી પાંચ સાત વિદ્યાર્થીઓ, પચાસ વિદ્યાર્થીઓ, નવસો એ નવસો વિદ્યાર્થીઓ એવો ગોલ નક્કી કર્યો હશે, એવું લક્ષ્ય નક્કી કર્યું હશે કે એમાંથી વિદ્યાર્થીઓ વિશ્વ પ્રતિષ્ઠા સુધી પહોંચે અને ગુરુકુલ અને શાળાને ગૌરવ અપાવી શકે, એવો ગોલ કદાચ ત્યારે નક્કી કર્યો હશે મિત્રો. ને એટલે હું શિક્ષક મિત્રોને કહું છું કોઈ પણ જગ્યાએ, એવું નહીં કે માત્ર ગુરુકુલમાં, આ શબ્દો જ્યાં સુધી પહોંચે ત્યાં સુધીની વાત છે. કોઈ પણ શાળાઓ, ઉદાહરણ છે એ જીવનમાં અનુભવેલું છે એની વાત કરું છું, પણ આ શબ્દો ભવિષ્યમાં પણ જ્યાં સુધી પહોંચે, દરેકને એવી વિનંતી છે કે શિક્ષક મિત્રો વિદ્યાર્થીઓના માનસપટ ઉપર એક લક્ષ્ય નિર્ધારિત કરે અને એ લક્ષ્ય મુજબ વિદ્યાર્થીઓ એમાં ઓતપ્રોત થઈ જાય તો મને લાગે છે કે ચોક્કસપણે આપણે લક્ષ્ય સુધી પહોંચી શકીએ.